નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા કામદાર એકતા સંગઠન દ્વારા આંતરરાષ્ટ્રીય કામદાર દિવસની ઉજવણી કેક કાપીને કરવામાં આવી હતી. 1લી મેના રોજ ગુજરાત સ્થાપના દિવસની સાથે સાથે આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસની પણ ઉજવણી કરવામાં આવે છે, ત્યારે પાદરા કામદાર એકતા સંગઠન દ્વારા પણ કામદાર દિવસની ઉજવણી કેક કાપીને કરવામાં આવી હતી. પાદરા મહુવડ રણછોડજી મંદિર ખાતે કામદાર એકતા સંગઠનની ટીમ સાથે કામદાર મિત્રો ભેગા થયા હતા અને ભારત માતાને પુષ્પહાર પહેરાવીને કેક કાપી કામદાર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે સાથે મજદૂરોની યુનિયનના આગેવાનો દ્વારા માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. મહત્વનું છે કે પાદરા તાલુકામાં કામદાર એકતા સંગઠન કામદારોના હક અને અધિકારો માટે લડત આપી રહ્યા છે, ત્યારે આજે કામદાર એકતા સંગઠન દ્વારા કામદાર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ કામદાર એકતા સંગઠન દ્વારા 1 મે એટલે કે કામદાર દિવસની ઉજવણી, કામદાર દિવસની ઉજવણીના ભાગરૂપે આજે પાદરા તાલુકાના મહુવા ગામે આવેલ શ્રી રણછોડરાયજી મંદિરે આજે આ કામદાર દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ આયોજનની અંદર કામદાર એકતા સંગઠનના તમામ સભ્યો સાથે સાથે આજુબાજુની કંપનીના કામદાર ભાઈઓ અને આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજનની અંદર ભારત માતાના ફોટોને ફૂલહાર વિધિ કરી અને કામદાર દિવસની ઉજવણી કેક કટિંગ કરીને કામદાર ભાઈઓ સાથે મોં મીઠું કરીને આ ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આ દિવસે એક મેસેજ આપવા માગું છું કે પાદરા તાલુકાની અંદર કામદારોને ઘણી સમસ્યા છે. કામદાર એકતા સંગઠન સતત કામદાર ભાઈઓના પ્રશ્નોને નિરાકરણ માટે હર હંમેશ 24 કલાક માટે તેમના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે ખડે પગે ઊભું છે. સાથે સાથે આજે ઘણા બધા મિત્રો આ સંગઠનમાં જોડાયા છે અને એમના વતી એક મેસેજ એવો છે કે કામદાર ભાઈઓને પોતાના થતા શોષણ વિરુદ્ધ અવાજ ઉઠાવવો અને એ તમામ પ્રશ્નોનું નિરાકરણ માટે એક બોલતા થવું પડશે, તો જ આ કંપની અને જે મેનેજમેન્ટ છે તે પોતાના કામદારો પર થતું શોષણ અટકાવી શકે એમ છે. કામદારોને ક્યાંક ને ક્યાંક કાયદાકીય જ્ઞાન ઓછું હોવાના લીધે અને આ કંપનીના જે મેનેજમેન્ટ લોકો છે એ કામદારોનું શોષણ કરે છે. માટે કામદારોનું શોષણ અટકાવવા માટે અને કામદારોને પોતાના મૂળભૂત હકો અપાવવા માટે કામદાર એકતા સંગઠન સતત અવિરતપણે કામ કરે છે અને કરતું રહેશે. માટે ફરીથી કામદાર દિવસના નિમિત્તે તમામ કામદારોને કામદાર દિવસની હાર્દિક શુભકામના.